તો પહલગામ હુમલામાં જે રીતની ઘટના બની છે તેને લઈ અને રક્ષામંત્રીએ બેઠક બોલાવી હતી. રક્ષામંત્રીએ બેઠક બોલાવી હતી તે હાલ પૂર્ણ થઈ છે. પહલગામ હુમલાની ઘટનાને લઈ રક્ષા મંત્રાલયની બેઠક હાલ પૂર્ણ. તો બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે, સાથે જ પાકિસ્તાનનો હાથ હોવાની પણ જે હકીકતો સામે આવી છે. ત્રણ કલાક સુધી ચાલેલી બેઠક હવે પૂર્ણ થઈ છે. ત્રણ કલાક સુધી ચાલી, ત્રણેય સેનાના પ્રમુખો આ બેઠકમાં હાજર રહ્યા હતા. રક્ષા મંત્રાલયે ત્રણેય સેનાને એલર્ટ રહેવા માટે આદેશ કર્યા. હુમલા બાદ ત્રણેય સેનાના પ્રમુખે વિકલ્પ પણ આપ્યા હોવાનું સૂત્ર પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. પહલગામ હુમલાની ઘટનાને લઈ રક્ષા મંત્રાલયની બેઠક હાલ પૂર્ણ થઈ છે. ત્રણ કલાક સુધી આ બેઠક ચાલી. ત્રણ કલાક ચાલેલી બેઠક હાલ પૂર્ણ થઈ છે. ત્રણેય સેનાના પ્રમુખો તેમાં હાજર રહ્યા. રક્ષા મંત્રાલયે ત્રણેય સેનાને એલર્ટ રહેવા માટે સૂચના આપી હતી અને ત્રણેય સેનાના પ્રમુખો ઉપસ્થિત પણ રહ્યા. હુમલા બાદ ત્રણેય સેનાના પ્રમુખે આપ્યા છે વિકલ્પ. સીસીએસની બેઠકમાં PM Modi સમક્ષ રજૂ કરાશે વિકલ્પ, સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો રક્ષા મંત્રાલયે જે બેઠક મળી હતી તેને લઈ અને જે વિકલ્પો આપવામાં આવ્યા છે તેની વાત કરીએ. ભારત પાસેથી શું કૂટનીતિક વિકલ્પ છે? પાકિસ્તાન સાથે રાજનૈતિક સંબંધો ખત્મ કરવાનો એક વિકલ્પ આપવામાં આવ્યો છે. આ બેઠકમાં અલગ અલગ વિકલ્પો આપવામાં આવ્યા છે, જે સાંજે પીએમ સાથે બેઠક મળશે તેમાં રજૂ કરાશે. ઇસ્લામાબાદમાં હાઈ કમિશન બંધ કરવા માટેની પણ વાત આ બેઠકમાં કરવામાં આવી છે. વિકલ્પ બે છે, ઇસ્લામાબાદમાં જે હાઈ કમિશન ચાલી રહ્યું છે, પાકિસ્તાનનું હાઈ કમિશન, તે બંધ કરવામાં આવે. પી ફાઈવમાં પાકિસ્તાનનો પર્દાફાશ કરવો તેવી પણ આ બેઠકમાં વિકલ્પ આપવામાં આવ્યો છે. ભારત પાસે કઈ કઈ કૂટનીતિક વિકલ્પો છે તેની ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી. પાકિસ્તાનની કરતૂતને વિશ્વ સમક્ષ રજૂ કરવા માટેની પણ વાત આ બેઠકમાં કરવામાં આવી છે. અલગ અલગ જે વિકલ્પો અપાયા છે તેને સાંજે પીએમ સાથે જે સીસીએસની બેઠક મળશે તેમાં આ વિકલ્પો રજૂ કરવામાં આવશે. પાકિસ્તાન સાથે સિંધુ જળ કરાર રદ કરવા માટેની પણ વાત જે વિકલ્પ છે તે આપવામાં આવ્યો છે. આ બેઠકમાં અલગ અલગ બેઠકમાં જે વિકલ્પો આપવામાં આવે છે તેની પર આપણે નજર કરી રહ્યા છે. ભારત પાસે કઈ કઈ કૂટનીતિક વિકલ્પો છે તેની લઈ અને ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી. ત્રણેય સેનાના પ્રમુખો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને સાંજે જે બેઠક મળવાની છે સીસીએસની તેમાં પ્રધાનમંત્રીની સમક્ષ આ વિકલ્પો રજૂ કરવામાં આવશે. ત્રણ કલાક સુધી આ બેઠક ચાલી અને હવે આ બેઠક પૂર્ણ થઈ છે. તો સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ પ્રધાનમંત્રીની સાથે આ બેઠક મળવાની છે. સીસીએસની બેઠકમાં આ વિકલ્પો રજૂ કરવામાં આવશે. રક્ષા મંત્રાલયે ત્રણેય સેનાને એલર્ટ રહેવા માટે આદેશ કરી દીધો છે. હુમલા બાદ ત્રણેય સેનાના પ્રમુખોએ વિકલ્પ આપ્યા છે. ત્રણેય સેનાના પ્રમુખ આજે રક્ષા મંત્રાલયની જે બેઠક મળી હતી તેમાં ઉપસ્થિત રહ્યા અને પોતાના જે વિકલ્પો છે તે તેમણે રજૂ કર્યા હતા. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ પહલગામમાં હુમલાને લઈ અને જે બેઠક મળી હતી તેમાં આ પ્રકારની ચર્ચા કરવામાં આવી હતી.